હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો એવી હું આશા રાખું છું. આજે આપણે વ્લોગ તો નથી ઉતાર્યો, પણ આ મારી પાસે એક નાનકડો વિડીયો છે, એ વિડીયો હું તમને બતાડવાની છું. તો આપણા થોડાક દિવસો પહેલાં જ ભાજપ અને કોંગ્રેસની ચૂંટણી હતી, એનું રિઝલ્ટ પણ જાહેર થઈ ગયું છે સરસ મજાનું મંગળવારે. તો આપણા જે દેશ વિદેશમાં રહેતા નાગરિકો છે એ લોકો વિદેશમાં રહી અને કેવી રીતે ઉજવણી કરી છે ભાજપ આવ્યું છે એટલા માટે. તો આપણા ભારતીય નાગરિકો છે તે લોકો સ્વીડનમાં કેવી રીતે ઉજવણી કરી છે ભાજપ આવ્યું છે એના માટેની, તો એ વિડીયો છે મારી પાસે. તો મને પણ એમ થયું કે આપણે તો ત્યાં બહુ જ મોટી મોટી સરસ મજાની ખુશી તો બનાવતા જ હોઈએ છીએ ઇન્ડિયામાં, પણ જે આપણા દેશ વિદેશ રહેતા નાગરિકો છે એ સરસ મજાની ખુશી પણ બનાવી રહ્યા છે ભાજપ આવ્યું છે એટલા માટે. તો આપણે જોઈએ એનો વિડીયો કે એ લોકો સ્વીડનમાં રહી અને કેવી ખુશી મનાવી રહ્યા છે સરસ મજાની. તો ચાલો તમે જોઈ લો મારો વિડીયો અને કમેન્ટ બોક્સમાં બતાવજો કે સ્વીડનમાં રહેતા આપણા નાગરિકો છે એ કેવી ઉજવણી કરી છે, તમને કેવી લાગી એની ઉજવણી સ્વીડનમાં રહેતા નાગરિકોની, મને જરૂરથી કમેન્ટ બોક્સમાં બતાવજો.
छोटी उम्र में घर छोड़ा, हर मुश्किल में डटा रहा। ऐसा मोदी जिसने बदली देश की हर परिभाषा को, अपना मान के पूरा किया है देश की हर अभिलाषा को। मन मोदी का अभिनंदन करता छाई घटा पनिहारी रे। सोची लगे बाता तारी, करो जश्न की अब तैयारी रे। मन हर जायो धन भर जायो धन सुखवारो जी रे।
आयो रे मोदी आयो रे, आयो रे मोदी आयो रे, आयो रे मोदी आयो रे।
देश विदेश में होने लगी है बातें अपने मोदी।
मोदी जी के साथ से, देश के विकास से,
बीजेपी की ताकत से विपक्ष हिल जाएगा,
आएगा पूरा बहुमत आएगा। मोदी जैसा सॉलिड नेता ना मिल पाएगा।
जब चौकीदार चोरों को भगाएगा,
जो बेईमानी करेगा वो अंदर जाएगा।
गलती करने वालों को उनका डर सताएगा।
छप्पन इंच का सीना अपना जलवा दिखाएगा।
अब क्राइम कम है इंडिया में, अब डर नहीं है जीने में। हर आतंकी को रोकेंगे, घर में घुस के ठोकेंगे। चिंगारी उठी है सीने से, क्या रखा डर के जीने से, क्यों?
क्योंकि पूरा बहुमत आए।
छोटी उम्र में घर छोड़ा, हर मुश्किल में डटा रहा। ऐसा मोदी जिसने बदली देश की हर परिभाषा को, अपना मान के पूरा किया है देश की हर अभिलाषा को। मन मोदी का अभिनंदन करता छाई घटा निहारी रे, सोची लागे बाता तारी, करो जश्न की अब तैयारी रे। मन हर जायो धन भर जायो धन सुखवारो जी रे।
આયો રે મોદી આયો રે.